હવે ચા પીવા જઈએ તો એક કપના 10 રૂપિયા લે છે. આ 90 રૂપિયામાં મારે ડુંગળી વેચાણી, 90 રૂપિયા ભાવ તો ડુંગળીનો મારે આવ્યો.
એક બાજુ કમોસમી વરસાદ, ખેડૂતોને જેટલું નુકસાન થયું છે, નુકસાનમાંથી કેવી રીતના બહાર નીકળશે, રાહત પેકેજની જાહેરાત પછી ક્યારે રાહત મળશે એ ખબર નથી. એ બધાની વચ્ચે જ્યારે ખેડૂત માર્કેટ યાર્ડ પોતાનો પાક લઈને જાય છે ત્યાં ભાવ માટે બહુ જ સમયથી એક સમસ્યા છે કે ખેડૂત બહુ જ મહેનત કરીને પાક લે, એના પછી જ્યારે એ માર્કેટ યાર્ડમાં જાય તો એને સાવ તળિયાના ભાવ મળે. અત્યારે જે ડુંગળી છે મહુવા માર્કેટ યાર્ડમાં બહુ જ બધા ખેડૂતો એ ડુંગળી લઈને ગયા અને પછી એમનું એવું કહેવું છે કે ભાવ જરા પણ નથી મળી રહ્યા. એટલે તમે વિચારો કે 1 કિલો ડુંગળી 3, 3.5 રૂપિયે જતી હોય તો ચાનો કપ તમે લેવા જાઓ તો એ 10 રૂપિયાની ચા તમને મળે અને ડુંગળી 1 કિલો જો 3 કે 3.5 રૂપિયે ખેડૂત વેચતો હોય તો એના ભાગે શું આવે? ખેડૂતની સમસ્યાઓ બહુ જ બધી છે. અત્યારે તો ખેડૂત એ વાતથી પરેશાન છે કે આમ તો ગરીબની કસ્તુરી કહેવાય ડુંગળી, અને ખેડૂતને ડુંગળી રડાવી રહી છે. સામાન્ય માણસ જ્યારે ડુંગળીનો ભાવ વધે ત્યારે રડતા હોય, ખેડૂત ત્યારે રડતા હોય જ્યારે એમને ડુંગળીનો ભાવ ન મળે. આટલી બધી મહેનત કર્યા પછી, આટલું બધું નુકસાન વેઠ્યા પછી મહુવા માર્કેટ યાર્ડમાં જ્યારે ખેડૂતો ડુંગળી લઈને જાય છે ત્યાંથી પોતાની વેદના કહે છે કે અમને ક્યારેય ભાવ મળતા જ નથી, અમે આટલી બધી મહેનત કરીએ છીએ અને છતાં અમારી આ હાલત છે. ત્યાંથી ખેડૂત શું કહી રહ્યા છે, ડુંગળીનો કેટલો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, કેટલા નુકસાનમાં છે તે સાંભળો.
અત્યારે ગુજરાતભરના ખેડૂતોએ જે ઘાવરીઓ ડુંગળી વાવી હતી એમાં અત્યારે ખેડૂતોને એક વીઘે 25થી 50 મણનો ઉતારો છે. અમુક ખેડૂતોને તો 10-12 મણે ઉતરી છે, પણ આ ઉતારાની અંદર ખેડૂતોને પાયમાલ થવાના. અત્યારે માર્કેટ યાર્ડમાં કોઈ પણ યાર્ડમાં વેચવા જાય તો ડુંગળીના 40થી 100 રૂપિયા સુધીનો ભાવ આવે. હવે 20 કિલોનો એટલે કે એક મણના 40થી 100 રૂપિયા આવે, એટલે ખેડૂતોને અત્યારના દાળિયાના અને મજૂરીના પાકતી મજૂરીના પૈસા ખેડૂતોને થતા નથી. ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. આમાં જો સરકાર ધારે તો આની નિકાસ કરે અને નિકાસની ફૂલ છૂટ આપે અને નિકાસકારોને જો આમાં રાહ સબસિડી આપે તો જ આ દેશના ખેડૂતો પણ આ સરકારને ખેડૂતોને છેતરવાના છે અને ખેડૂતોને લૂંટી લેવાના છે. આમાં જે મફતમાં ડુંગળી ખાય પણ ખેડૂતોને લાખોની સંખ્યામાં મોતના ઘાટ ઉતરવું પડે એવી સ્થિતિ અત્યારે ડુંગળીમાં નિર્માણ છે. હવે તો આમાંલી સરકાર ધારે તો જ ખેડૂતોને ઉગારી શકે.
હવે ચા પીવા જઈએ તો એક કપના 10 રૂપિયા લે છે. આ 90 રૂપિયામાં મારે ડુંગળી વેચાણી, 90 રૂપિયા ભાવ તો ડુંગળીનો મારે આવ્યો. હવે 2 વીઘાની ડુંગળી હતી, 40,000નો, હે 36 ઠેલા ડુંગળી છે અને 90 રૂપિયા ભાવ આવ્યો, 40,000નો ખર્ચો છે.
કેટલા થેલા?
તો અત્યારે તમે શું અપેક્ષા રાખો?
છોકરાને ભણાવવા કેમ, શું કરાવવા?
બસ સરકારે આમ કાંઈ વધુ આપે એવી અમારી ઈચ્છા છે.
અત્યારે ડુંગળીની અંદર કેવો રોગ આવ્યો?
બાફિયો કહીને આવ્યો.
બાકીની અંદર શું થાય?
બાફિયાનું એમ છે, ડુંગળીનો દડો આખો બગડી જ જાય એના હિસાબે, લોંદો થઈ જાય.
બગડી જાય, લોંદો થઈ જાય. 100 વીઘાની 53 ઠેલા લાવ્યો હું, 50 ને 3, બરોબર. હવે આમાં શું અમને મળે? 100 વીઘામાં એક વિચાર તો કરો. અહીંયા એમાં 90 રૂપિયા ભાવ આપે આ લોકો. અને સરકારે તમને કોઈ બે એકરે હેક્ટરે પૈસા નાખે છે 22,000 રૂપિયા, તો 22,000 અમારે શું થાય? કાંઈ ન થાય. 22,000 વીઘે 40,000 નો તો ખર્ચો લાગે. 22,000 શું થાય?
આજે
અઢી વીઘાએ ખાલી 22,000 નાખે ને તો કંઈક ખેડૂતને થોડું ઘણું ઊભું થાય, બાકી ના થાય, ખેડૂત મરી જાય.
આજે આજે શું ભાવ મળ્યો માર્કેટિંગ યાર્ડમાં?
કેવાનો ડુંગળીનો આ 96 રૂપિયા.
20
જો આ ડુંગળી મારી જ પડી જાય સામે જો આ કરતા.
20 વીઘાનું, 20 કિલોનું.
હા હા, વિચાર કરો હું ખેડૂત કરવાનું? ખેડૂત મરી જાય, આમાં ન જીવે.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. આજ રોજ લાલ કાંદાની અંદાજે 10,000 ગુણીની આવક થયેલ છે, તેમજ સફેદ કાંદાની 12,000 ગુણીની આવક થયેલ છે. લાલ કાંદામાં ખેડૂત ભાઈઓને ખૂબ જ નીચા ભાવ મળી રહ્યા છે. 60-65 રૂપિયાથી લઈને 221 સુધી લાલ કાંદા વેચાઈ રહી છે, જ્યારે સફેદ કાંદા 150થી 225 સુધી ફેક્ટરી ક્વોલિટી તેમજ લોડિંગ અને બિયારણ જે ક્વોલિટીની ડુંગળી છે તે 476 રૂપિયા સુધી સફેદ કાંદા વેચાઈ ચૂકી છે.